એ જીગુબેન, એ જીગુબેન, ક્યાંય ગયા? હાંભળો કે નહીં? એટલે આય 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 સોનલ, કેટલા દીએ તું તાર ભેગી થઈ, કેમ છે, મજામાં ને? શું કરે છે સંદીપભાઈ, મજામાં છે ને? અરે હા હા, મજામાં છે. કેમ છો તમે જીગુબેન? હું કાલ કેટલા દિવસ ત્યાં મળી ન તો જઈ આવું હું કહું તી અ, બસ જો હું આવી કાલ થોડીક વાર બેસતી આવું હું કહું. હું કે બાકી મજામાં ને? શું કે આ તો ધોકો છે એટલે આ તો કોઈ આવે જાય નહીં. હું આજ આવી જો મહેમાન થઈને. કાલ લોકો નવું વરસ છે કે નીકળા હે નહીં, કોઈ આવે કરે તો. હું કાલના જીગુબેન પાસે બેસતી આવું. હું કે બાકી? મને તો એવું ટેન્શન આવ્યું, ટેન્શન આવ્યું. સારું સોનલ કેવું જીગુબેન ત્યાં બેસી આવું. મેં તું ભાઈ કહે કે મારે ભાઈ ખાતા નંબર થોડા હોય કે બેંકમાં બિસાડાના બાપુજીને ઓલામ નાખો તો બાપુજીને ખબર પડી જાય પૈસા. હું કાલમાં પોસ્ટ કરતો આવું તો દેવાઈ જાય ને બિસાડાને કેવા મુશ્કેલીમાં હે. સોનલ નહીં ન કહેવાય કે હું પૈસા દેવા જાઉં તો તો એ પાછી ઉપડે ને ઉપાધિ કરે કારણ વગરની. ઉપાધિ છે મારે કોઈ એમ થાય કે એકવાર ગામડે જઈ આવું. બા બાપુજીનું ઓલું કરે ને એટલે મને વધારે હા ઉપાધિ થાય હે હો. હાય છે શું કરવું લે, બાનોય છે ને ઉપાડો હે. બા બોયલા રાખે બોયલા રાખે એટલે છે ને પછી ભાભી ઉપડતા હે. હું હોય હે કેમ ખબર. હવે હું કહી કે ભાઈ જો ક્યાંય ન જવા દેતો, એ હું હોય તો અહીં મોકલી દેજે. બીજું શું કરું, માવતર હે, હાસવાતા પડે જ હે. ગમે એમ કર્યું હોય આપણી આયરે પણ આપણે એને હાસવાતા પડે. પણ ઓલી મને રાયડું નાખીએ કે તમે શું કરો શું કરો, હાવ થાકી ગયો. હાલ ભાઈને ફોન કરી દઈ હમણાં કે ભાઈ જો મેં પૈસા છે ને પોસ્ટ કર્યા દસ હજાર, જોઈએ તો ખરી ને બિસાડાને બે એક મહિના હાલે. બીજું હું ગામડામાં તો બહુ ખર્ચો ન હોય પણ એટલા તો એને જોહે જ. પાંચ દસ હજાર તો નાખી દઉં, દસ હજારમાં હાલીએ, બીજા એ કમાઈને આવતો એમાં હલાવીએ. બીજું શું કરવું? માં ભાઈ શું કરે છોકરી? હું કહું કે આય આય તા શું કરે, બા પાસે રમે હતી ક્યાંક બા ઓલું કરે નહીં, એક તાઈને ધ્યાન ન રાખે. હલો તું શરીર રહ્યું તી ન્યા ન્યા બેઠા એ કરતા જોતા રાંધું દીકરી કયું નહીં જોઈએ હુંડલો હુંડલો ખાવા. એવડો તારો દાદો છે તો બે રોટલા ઉલારી જાય પટનેરો પાછળ. બા હું કે માંદો છે બિસાડો, માંદો છે. કાવ માંદો હોય, મગજનું દહીં કરી નાખ્યું મારું તો હાવ થાકી ગઈ રાંધી રાંધીને. કયુંનું શાક સળવા મૂક્યું, એક તા સૂલો એવો પાછો. મમ્મી બા હે ને ભાઈને દોલેથી લમાડતા હતા, એ લમતા હતા બા દીકરો. હું ત્યાં બેઠી હતી, પછી મને ન ગમ્યું તો કાલ મમ્મી પાસે જા, મમ્મી મને ભૂખ લાગી, પાંચ રૂપિયા આપો ને, મારે ઓલું પલીતું લેવું, મારે ખાવું, પૈસા આપો ને મમ્મી. મને બાઈ નથી દેતા, દાદા નથી દેતા પૈસા, કોઈ નથી દેતું, મારે ખાવું. તને પૈસા ક્યાંથી આપું દીકરી, મારી પાસે શું હોય તે આપું. તાર બાપને કે આપે, એની પાસે હોય હે, એ કમાવા જાય, હું થોડી કમાવા જાઉં. હું કમાવા જાતી હોય તો દઉં, હું કમાવા જાઉં તો ઘર હમણાં ઉથલ પાથલ થઈ જાય, કોણ રાંધે, કોણ છોકરાને રાખે. પછી તારી બા તા એમ કહે કે વહુ જાય કાંઈ હાલ્યો જાય, ખાવાનું હોય થાય મય જાય, હું થોડી કરવા જાઉં લે, હું કરવા હું બધું કરું. ખાવ ખાવું હોય ઓર દીધી ખીચડી નાખી દઉં હમણાં શાક.
રીંગણા પડ્યા હતી વાડીના, ખાઈ લઈએ. હું હું કંઈ ક્યાંય કામમાં બામમાં આફેડીના વયા જાહે કાલનો દિવસે, પછી તા કોઠા હે અહીંથી. મમ્મી, બાન દાદા વયા જાહે, ક્યાં જાહે? સંદીપ કાકાને ગલે વયા જાહે. મને તો બહુ ગમે સંદીપ કાકાને ગલે વયા જાહે તો <laughs> મજા આવી જાય. આપણે એકલા એકલા, મમ્મી, પપ્પા, હું ને ભાઈ. કા મમ્મી, પછી આપણે ક્યાંક ફરવા જાવ કા? એ મારો ઢીંગલો રમે, મારો દયેથી મારો દીકરો રમે. જો ઊસો ન સડતો ખાટલે પડી જવાય હો ને, મારો દીકરો ધ્યાન રાખીને રમાય હો. તને તો આવડે ને રમતા. બેન ક્યાં ગઈ? બેન રહોડામાં વઈ ગઈ. અહીંયા સકુડી કાનુડાને રમાય. હાલ હાલ હાલ. જોતા મને છોકરા વગર મૂળ નહીં હોરવે, મૂળ નહીં હોરવે. ક્યાં જાહું ઈ નથી ખબર. લે ક્યાંક તા જાહું ને. હવે થોડો સંદીપને ફોન કરાય કે છોકરા અમે આવ્યું હે તો તા શું જોઈએ. હા, બધું બખેડું. મોટી વહુ બહુ ઓલી નીકળી હો, બહુ. જીનો વિશ્વાસ કર્યો ને એની જ પાટું મારવાની કોશિશ કરી. કંઈ વાંધો નહીં, બે દીતા રહીએ અહીંયા, બે દીતા છોકરા ભેગા રહીએ એવું થાય હે. ન કરતા શું કરવું લે આમાં. ડોહો તો માનતો નથી, નથી જાઉં, પણ ડોહાને એકલો મૂકી ન જાઉં બાપા. આની ઉપર કંઈક આરોપ લગાડે તો મારે ત્યાં થયું નહોતું ને એવું બધું થાય કારણ વગરનું હે. એના કરતાં ડોહાને ભેગો ના રે. એ બા બા ગયો, દ્યો દ્યો આપો જોયો અહીંયા મને બા જોયો આપે. માં લઈ લે, અપડાવી લે. હવે તો હાલતા શીખી ગયો, હવે તો અપડાવી લે માં દીકરો. હાલ હાલ લઈ લે લઈ લે, કેમ લેવાય, ઝટ લઈ લે, હાલ જોઈએ. સકુડી હાલ ભાઈને રમાડ. ભાઈ જો વાઈટ જોવે કે બેન આવે તો રમાડું, બેન આવે તો રમે મારી આઈ રે. હું રહોડામાં ગરી ગઈ ને રહોડામાં શું કામ છે? ગરમી તા જો થાય હટાણે. હા, ઉનાળો હોય એવો તડકો પડે માં, લૂ પડે લૂ પડે ને તે હા હોજવી નાખે આપણે હાવામાં મામા. ભાઈને કહી કે તું છે ને બાને ભાભીને બાપુજીને વાત ન કરતો કે પૈસા મોકલાવ્યા ન કર હે ને, કારણ વગરનું હે ને બાપુજી છે ને સોનલને કહી દીધું ને તો સોનલ હે ને પાછી રિહાઈ જાહે ને તો હું ક્યાંયનો નહીં રહું. કહે કે તમારે મને પૂછીને દેવાય ને ભલે દીધા. એક તો એ પાછી એમ બોયલા રાખે, એટલે મને એમ કહી દે કે ભાઈ તું કહેતો નહીં, જો તને દસ હજાર દઉં, ભલે બે મહિને તને દસ હજાર મોકલી તો કંઈ ઉપાધિ ન કર. તું છે ને બા બાપુજીને હરખા હાસવ અને છે ને જો ન હસવાય તો મોકલી દે, એ કંઈ વાંધો નથી, પણ છે ને હું તને બે મહિને મોકલાવી. હે આપણો ભાઈ છે ને હે પેટ દુખે આપણે ભાઈને કંઈ ઉપાધિ હોય તો એ ઉપાધિ થાય ને આપણે ભાઈને એમ થાય ને કે જો ભાઈએ પૈસા મોકલા. હે મારે તો એ જ છે ભાઈમાં બધું, મારે ક્યાં બેન છે બીજી, ભાભી બે જણીઓ બાંધે પાછા ભેગા થઈ જાય, બીજું શું કરવું.
જિંદગી છે હાયલા રાખે. હવે શું કરવું, મારે દેવા તો પડે બિસાડાને. હે, ખાવાના ખૂટતા હોય, આપણે ખુદને કંઈ હોય ખાવા કરવાના તો આપણે કેવું થાય ઘર, કેમ ખાવું હાઈનનું? હે, પાછા બા બાપુજી ભૂખ્યા રહીએ ને હું અહીં જલસા કરતો હોય એ મને થોડું સારું લાગે. એના કરતાં મારે પૈસા તો મોકલાવા જ પડે. હાલ ઝટ સોનલમાં બેસવા ગઈ ને તો હું ઝટ છે ને પોસ્ટ કરી ને ઘેર ભેગો થઈ જાઉં, નકર પાછી કહે કીમણા ગયા તા. કહે તો બાનું કરી દે, ત્યાં લગભગ વાર્તા નહીં લાગે. તાતા હું હમણાં આવતો રહી. હજી તો અહીંયા બેઠી હે ને તાતા હું પૂગી જ જાય. જોજો ને તમે, આવો થાકી ગયો થાકી ગયો, કીનું કરવું કીનું કરવું આમાં. પાછા બાપુજીને મેં કીધું કે હાલો તમે ન્યા હાલો, માને નહીં, ન થાવું ન થાવું ન થાવું ન થાવું. એક ને કહું કે હાલો ન્યા તો છે ને વાંધો ના આવે, ન્યા છે ને ઉપાધિ નહીં, ન્યા ક્યાં સોનલ તમને કંઈ કહે, આવે થોડા આવે નહીં, એ માને નહીં, ડોહા છે ને માને નહીં પાછા કંઈ કોઈનું.
બેસને સોનલ, બેસને. હા, બેસવા આવી તો હું કાલ થોડીક વાર બેસું. તો છે ને મારે એક કામ હતું છે ને, મેં ઓલા માસીને કીધું ને કામવાળા બેનને, તો એ છે ને એની છોકરીને છોકરીને મોકલી. હવે એ જુવાન રોય, સાચું કહું આપણે ઘરમાં પછી વિશ્વાસ ના આવે ને, કંઈ કોક દીક કંઈક થાય કરે તો એમ કહે કે જો સોનલ બેનની આમ ને આમ, ભલે બિચારી કામ સરસ કરે પણ છે ને આપણું મન ન માને. સાચું કહું તમને જીગુબેન, તો એ કે હું કાલ જીગુબેનના ધ્યાનમાં હું કહું કામવાળા બેન હોય ને તો પૂછી આવું, તો હું કહું આને છે ને થોડાક દિવસ કરાવી ને પછી છે ને હું કહું એને કહી દઉં, જો તમારા ધ્યાનમાં હોય તો. એટલે હું કાલ બેસી આવું ને મારે બેય કામ થઈ જાય, બરાબર ને જીગુબેન? હા, એ વાત હાચી, પણ હું હમણાં કોઈ ધ્યાનમાં નથી. મારે આવતી હતી ને એ વહી ગઈ ઘરની કે માં મન નથી પોહાતું, ઈ કે હાલચાલ કરવી ને દોડાદોડ કરવી નહીં કે મારા છે ને ટાટિયા દુખે હમણાં. મેં કીધું કંઈ વાંધો નહીં, હમણાં તો બધું હાથે કરું. વાત પાની સોના, તો તને મહિના છે મેં વાત સાંભળી ઓલા અહીંયા પાસે રહે ને, અ, કેવા નામ તાનું, મનીષાબેન, એ મને કહેતા હતા કે સોનલને મહિના છે કે તમે તો હમણાં જાણે ગામડે ગયા હતા અને પછી તું માં ગઈ હતી તાર મમ્મી ત્યાંથી ક્યાં હું ખોવાઈ ગયા હતા કોઈ ખબર ન પડે હો, કીમણા ગયા. અરે વાત જવા દ્યો, આમાં તો તમે તો વાત જ કરો માં. મારા છે ને પાછું એવું છે કે બે ડ્રેસ છે, બહુ ઊભી ન હગું, એટલે તો અહીં બેસી ગઈ, નકર તમને ખબર છે હું બહુ બેસું નહીં, ઊભીને જ વાત કરું. તો ડૉક્ટરે બહુ ઊભવાની ના પાડી, તો એટલે મેં કીધું કે કામની તો હાવ મનાઈ છે, વાત માનશો તો મહિનો દોઢ મહિનો છે, પછી તો શ્રીમત પછી મમ્મી ત્યાં વહી જવાની જ છું. આ તો મહિનો દોઢ મહિનો હોય ને તો મારે સારી કામવાળી મળી જાય ને. માસી બિચારા માંદા પડ્યા, નકર તો એ જ આવતા. હવે મારી બે ડ્રેસ હોય ધ્યાન રાખજો, હોળિયું ન કાઢતી મારી દીકરી બહુ. કોઈ કામ હોય તો કહેવાય, જીગુબેન ક્યાં ન્યા સેટા છે વાતો કરતી, કંઈ રાંધવું કરવું હોય ના તો અડધી પોણી કલાક ઉપાય મનાય હોય તો ઉપાય જ નહીં. હા એટલે જ ને, એટલે કોઈ ધ્યાનમાં હોય તો કહેજો. ના ના કોઈ ના, તાર હાહુને બોલાવી લે ને, હમણાં રોકાઈ ગયા તા નવ મહિના, કેટલો ટાઈમ રોકાણા ભાભીને, નટાણે ટાઈમ કામ ના આવે તો કઈ આવે વાતું કરતી, બોલાવી લેવાય એને આફેડા શું કહેવાય આવે ને કરે તારું, તે નથી કર્યું એનું વાતું કરતી. હે અરે તો તો હું જોઈએ મારે જીગુબેન, એ આવતા હોય તો તો મારે શું કામનું? એ હું આવે, એ કંઈ આવે કરવા વાતું કરે રોગી, કાંઈ કરે નહીં. મારે હાહુ બેઠા રે બસ, મારે હામું કરી દેવું ને ઘરમાં તો એવું કરી નાખે ને તમે જોવો તો. આપણે ઈ ગયા પછી તો મેં જો આ બધાય કામવાળા પાસે બાથરૂમ ધોવડાવ્યા ને તમે જોવો તો એવું કરી નાખ્યું તું ઘરમાં હો હાચે. એમ નહીં, અટાણ ટાણે તો કામ આવે ને, ભલે જેવું કરે એવું હાલે રગડ તગડ, પણ અટાણ કામ ના આવે તાર હાહુ વાતો કરતી માં અટાણ જોઈએ હાથમે મહિના સુધી આપણે બધું ધ્યાન રાખવું પડે, એમાં કંઈ ઓલું કરાય પછી તારી મારી તરે વહી જા, પણ અટાણ તો ધ્યાન રાખવું પડે ને. તો એની ને હું કોઈ વાંધો નહીં, હું કરું એની તો હિસ્ટ્રી તમને કહું તો બહુ લાંબી થઈ જાય બાપા. કંઈ કોઈને કેવું નથી હવે, એ ન કરે એ ન કરે, આપણા થયા હોય થાય. સાચું કહું ને હું જીગુબેન, બરાબર ને? સાચી વાત છે તારી માં, હા સાચી વાત છે, આપણા ન થયા હોય કોઈ દી ન થાય, કોઈ દી ન થાય. મમ્મી બાન દાદા વયા જાય ક્યાં જાય? સંદીપ કાકાને ગલે વયા જાય. મને તો બહુ ગમે સંદીપ કાકાને ગલે વયા જાય ને <laughs> મજા આવી જાય. આપણે એકલા એકલા મમ્મી પપ્પા હું ને ભાઈ કા મમ્મી, પછી આપણે ક્યાંક ફરવા જાવ કા?
તારો બાપ કાં ફરવા લઈ જાતો? શેની પાસે રૂપિયાથી ફરવા લઈ જાય? વાતો કરતી. હું જા બાને કે ભાઈનું ધ્યાન રાખે, બા પાડીએ છોકરાને જાય ને રમાય. વાતો કરતી જાય પાસે રે.
મમ્મી મને કીધા હતા, હું તો એમ કહું બા દાદાની હોય મજા આવી મમ્મી, આપણે એકલા એકલા લેહું, પછી હાલું હાલું ખાવાનું બનાવશું, પછી મમ્મી મને ઓલી પાઉંભાજી બનાવી દેજે ને મસ્તીની મીઠી મીઠી, મને એવી ભાવે મમ્મી પાઉંભાજી ખાશે.
હા બધું બનાવી દઈ હો મારી દીકરીને. જા તાર ભાઈનું ધ્યાન રાખ, નકર બા તને ખબર છે ને ભાઈને પાડે હે, પછી ભાઈને એક વાળ નથી લાગી જાય ભાઈને માથામાં હે.
બેન ક્યાં?
ખોટે ખોટે હું રોવે? બેન રહોડામાં ગઈ મમ્મી પાસે. તું ખોટો ખોટો ગા રોવે? હું તાર રમું તાર ભેગી દડે નથ રમતી હે? હાલ માર દીકરો સાનો મોનો રમવા માંડ, હમણાં બેન આવે. એ શકુ હાલ માર દીકરી હાલ રમવા, ભાઈ બોલાવે છે જો તને. ભાઈ એમ કે કે મારી બેન આવે રમવા, મારી બેન આવે રમવા કા?
બેન હે, બેન ક્યાં ગઈ હે બેન?
હાલને માનતી ન એ વોવીને મોકલને, આ રોવે છે કારણ વગરનું, એને એમ કે ક્યાં વહી ગયો હે બેન. હાલને હાલને હવે હાલને. એ તું તા જામા રસોડામાં ઓલી ખીજા હે કે રાંધું એક તા ન્યા ચૂલો છે પાછો આમણો વય રે છોકરા માને નહીં હો, હવે આપણાથી થાય નહીં.
બેન બેન હે.
એ આમણો હાલ આમણો હાલ છોકરા. આ જોતા છોકરી ગઈ દી આયે ભેગો ગયો, તને સમજણ નથી પડતી આને હાવ હદ થઈ ગયો, ખબર નથી પડતી. એમાં છે ને બેય હાવ એની માં રાયડું નાખીએ હમણાં. હાલ હું તેડતી આવું, નકર ક્યાંય ના નહીં રેવા દે, ઓલી એવી રાયડું નાખીએ.